જમ્મુ કાશ્મીરની અનંતનાગ રાજૌરી લોકસભા બેઠક પર ત્રીજા તબક્કામાં સાતમી મે મતદાન થવાનું છે, પરંતુ ભારે હિમવર્ષા અને ભૂસ્ખલનને કારણે ચૂંટણી પંચે મતદાન ટાળી દીધું હતું. આ સાથે ચૂંટણી પંચે નવી તારીખ પણ જાહેર કરી છે. બીજેપી, જમ્મુ કાશ્મીર પીપલ્સ કોન્ફરન્સ અને ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ આઝાદ પાર્ટીએ રાજ્યમાં કુદરતી આફતને ધ્યાને રાખીને આ બેઠક પર ચૂંટણી સ્થગિત કરવા ચૂંટણી પંચને રજૂઆત કરી હતી, જેથી અનંતનાગ લોકસભા બેઠક પરથી મતદાનની તારીખોમાં માત્ર ફેરફાર કરાયો છે. હવે આ બેઠક પર છઠ્ઠા તબક્કામાં પચીસમી મે મતદાન થશે. ઉમેદવારી ફોર્મ ભરવાની, તપાસ કરવાની અને પરત ખેંચવાની કામગીરી પહેલા જ પૂરી થઈ ગઈ છે. આ બેઠક પર વીસ ઉમેદવારો મેદાનમાં છે. મતદાન તારીખ સિવાય કોઈ પણ ફેરફાર કરાયા નથી. મહત્વનું છે કે આ બેઠક પર ભાજપે કોઈ પણ ઉમેદવારને મેદાનમાં ઉતાર્યો નથી. આ બેઠક પર પૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તી અને નેશનલ કોન્ફરન્સના ઉમેદવાર મિયા અલ્તાફ અહમદ વચ્ચે મુખ્ય મુકાબલો થવાની સંભાવના. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.